સાંભળીએ ભારતી આશ્રમના મહંત ઋષિ ભારતીના આશીર્વચનને.
અયોધ્યા રામ મંદિરમાં રામલલા બિરાજમાન થવાના છે 22 જાન્યુઆરી 2024ના. એ તો શબ્દોમાં વર્ણવી જ ન શકાય, કારણ કે ગદગદ ગીરા નયન બહ નીરા આવી સ્થિતિ દરેક સનાતનીઓ માટે છે. કારણ કે 500 વર્ષના ઇતિહાસ બાદ આ ઘડી આવી રહી છે. લગભગ 77 જેટલા યુદ્ધો અને આંદોલનો થયા ત્યાર પછીનો આ અવસર આવી રહ્યો છે અને લગભગ 4 લાખ જેટલા કાર સેવકોએ બલિદાનો આપ્યા છે પછીનો આ દિવસ આવી રહ્યો છે. અને લગભગ 134 વર્ષની લાંબી કાનૂની પ્રક્રિયા બાદ આ અવસર અયોધ્યાને આંગણે આવી રહ્યો છે. ત્યારે ન ભૂતો ન ભવિષ્યતિ એવી ઘડી એ અયોધ્યાને આંગણે આવી રહી છે. ત્યારે સર્વે ભારત વર્ષને વિશ્વમાં વસતા 125 કરોડ સનાતન ધર્મના ભાઈ બહેનો માટે અતિ હર્ષનો દિવસ, ધન ભાગ ધન ઘડી. એ પ્રમાણે આ સખી આજની ઘડી તે રળિયામણી રે, મારો વાલો આવ્યાની વધામણી રે, એ પંક્તિ મુજબ આપણે સર્વે સનાતન ધર્મના ભાઈ બહેનો ખૂબ હર્ષિત થઈશું. જી.
બાપુ, રામાયણનું સામાજિક મહત્વ કેટલું આપણા માટે?
જો ઘણા મહાપુરુષો આવ્યા, અવતારી પુરુષો આવ્યા, કેટલાય શાસ્ત્રોની રચના થઈ, પરંતુ એ બધાય અવતારોમાં ન કેવળ ભારત વર્ષમાં, ન કેવળ સનાતન ધર્મ માટે, પરંતુ એક આદર્શ જીવન કોઈ જો જીવતું હોય અને એમાંથી પ્રેરણા મળતી હોય તો એવું પાત્ર એ આપણી પાસે છે ભગવાન રામચંદ્રજી. કે પિતા પુત્ર વચ્ચેનો સંબંધ કેવો હોય, ભાઈ ભાઈ વચ્ચેનો સંબંધ કેવો હોય, મિત્રો વચ્ચેનો સંબંધ કેવો હોય, એટલે એના માટે રામજીનું જીવન એ આદર્શ છે. જેમ ગાંધીજી કહેતા my life is my message, એ જ પ્રમાણે રામ ભગવાન વિશે એટલું કહી શકાય કે બોલ્યા વગર પણ વાણીને વર્તન બંનેનું એક છે. એવા આદર્શ અવતારી પુરુષ ભગવાન રામચંદ્રજી દરેક માટે એ આદર્શ રહ્યા છે. કારણ કે જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થાય છે ત્યારે રામ રાવણને એમ કહે છે કે રાવણ, દુનિયામાં ત્રણ પ્રકારના માણસો છે. તો રાવણ કહે છે કયા પ્રકાર? એટલે ભગવાન રામચંદ્રજી કહે છે કે એક ગુલાબના ફૂલ જેવા, બીજા આંબાના મોર જેવા અને ત્રીજા એ ફણસના ફળ જેવા. એટલે રાવણને ખ્યાલ ના આવ્યો. એટલે પછી રામજીએ સ્પષ્ટતા કરી કે ગુલાબના ફૂલ એમાં સુગંધ આવે પણ ક્યારે ફળ નથી આવતા. એવી જ રીતે દુનિયામાં ઘણા માણસો ભાષણો કરે, પ્રવચનો કરે, બોલે, પણ એના વર્તનમાં નથી હોતું.
राम भगवान आ रहा है
એ પહેલો પ્રકાર છે.
जितना
પછી બીજો પ્રકાર છે આંબાના મોર જેવા, જેમાં સૌ પ્રથમ મોર આવે છે અને પછી એ કેરી આવે છે, ફળ આવે છે. એમ ઘણા માણસો બોલે એ પ્રમાણે કરી બતાવે છે. રામજીના જીવનમાં જે જે બોલ્યા એ એમણે જીવનમાં સિદ્ધ કરી બતાવ્યું છે. અને ત્રીજો વર્ગ છે એ ફણસના ફળ જેવો, કેતા બોલ્યા વગર પણ પેલા કામ કરીને બતાવે છે. એટલા માટે માનસમાં એક ચોપાઈ લખી છે કે પર ઉપદેશ કુશલ બહુ તેરે, જે આચરહી તે જનન ઘનેરે રે. તો જે દિવસે ભગવાન રામનો રાજ્યાભિષેક થવાનો હતો, ન જાણ્યું જાનકી રાથે કે સવારે શું થવાનું છે. બીજા દિવસે સવારે ખ્યાલ આવ્યો કે રામને તો 14 વર્ષનો વનવાસ મળવાનો છે. અને જે રામજીએ સહર્ષ સ્વીકાર કર્યો છે, કારણ કે પોતાના પિતાજીની આજ્ઞા છે, એમાં કોઈ શંકા નથી કરી અને કોઈ વિલંબ નથી કર્યો. એટલા પોતાના પિતાના વચન પ્રમાણે પણ એ 14 વર્ષ સુધી દુઃખ સહન કરીને પણ એક આદર્શ સ્થાપ્યો છે. તો પરોપદેશે પાંડિત્યમ, બીજાને ઉપદેશ આપવો હોય તો વિદવત્તા આવી જાય, પંડિતતા આવી જાય, પણ જ્યારે જીવનમાં ઉતારવાનું આવે ત્યારે એ અઘરું હોય છે, જે રામજીએ કરી બતાવ્યું છે. અને એટલા માટે એક સાખીમાં કીધું છે, કહેણી મિશ્રી ખાંડ હે રહેણી તાતા લોહ, કહેણી કહેવે ઓર રહેણી રહેવે સો તો લાખો મેં એક હોય. જેનું વાણીને વર્તન એ બંને એક છે, એવા મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી દરેક માનવ જાતિ માટે આદર્શ રહ્યા છે. એટલા માટે તમે જુઓ કે જ્યારે 22 જાન્યુઆરીના દિવસે રામલલ્લા બિરાજમાન થવાના છે, એ પૂર્વે ન કેવળ ભારત વર્ષમાં પરંતુ મારા જાણવા મુજબ 122 દેશોમાં રામ ભગવાનની શોભાયાત્રા નીકળી છે. એના અલગ અલગ પ્રદર્શનો થયા, અલગ અલગ રીતે બધાએ ઉત્સવો મનાવવામાં આવ્યા છે. અને ભારત દેશને છોડીને તમે ઇન્ડોનેશિયા, જે મુસ્લિમ બાહુમલ્ય દેશ છે, અને છતાં પણ ત્યાં આદર્શ તરીકે રામજીની પૂજા થાય છે, એના પ્રસંગો ઉજવવામાં આવે છે. તો ભગવાન રામચંદ્રજી બોલ્યા એના કરતા એણે જીવનમાં કરી બતાડ્યું છે. તો એ દરેક, હું તો કહું, યુવાનો માટે ખાસ આદર્શ ભગવાન રામચંદ્રજી રહ્યા છે. જી.
બાપુ, રામની પવિત્ર નગરી એટલે અયોધ્યા. અયોધ્યા નગરીનું કેટલું મહત્વ રહેલું છે?
જો દરેક ધર્મ હોય તો એના માટે એક પવિત્ર સ્થાન હોય છે, કે જેમ યહૂદી ધર્મ છે તો એના માટે ઇઝરાયલ છે, ઇસ્લામ ધર્મ હોય તો એના માટે મક્કા મદીના છે, ક્રિશ્ચન હોય તો એના માટે વેટિકન સિટી છે. પરંતુ હું તો એમ કહું, ભારત એટલો ભાગ્યશાળી છે, સનાતન ધર્મના ભાઈ બહેનો એટલા ભાગ્યશાળી છે કે ભારત માટે એક પવિત્ર પુરી નહીં, નગરી નહીં, પરંતુ સાત સાત નગરી, હે મોક્ષપુરી જેને કીધી છે, એમાંથી સાત નગરીમાંથી એક અયોધ્યા નગરી, અવધપુરી રઘુકુલ મની રાવું એવું કીધું છે. અને અવધનો અર્થ થાય છે કે જ્યાં ક્યારે યુદ્ધ નથી. અવધ એટલે જ્યાં કોઈ હિંસાનો પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો એવી અવધ નગરી. અને અવધ એટલે જ્યાં ક્યારેય કોઈનો વધ ન કરવો એવી જેની વિચારધારા હોય એવી પવિત્ર ભૂમિ એટલે અવધ નગરી છે. અને ભગવાન રામચંદ્રજી જ્યારે ત્રેતાયુગમાં પ્રગટ્યા ત્યારે ઇતિહાસ પ્રમાણે તમે જુઓ તો 16 જનપદ હતા અને એમાંથી અયોધ્યા જનપદ એ બધી જ જનપદ ઉપર જેમનું પ્રભુત્વ હતું અને એવા સમયે રામજીનું પ્રાગટ્ય થયું છે. અને એવું કહેવાય છે કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. તો એવી અયોધ્યા નગરી, હું તો એમ કહું અયોધ્યામાં તો છે જ, પરંતુ એ અવધપુરી આ દરેક મનુષ્યના જીવનમાં આપણું શરીર પણ સિદ્ધ થવું જોઈએ કે ક્યારેક કોઈને મારવાનો વિચાર ન આવે. આપણી જે ભારતીય પરંપરા છે કે અહિંસા પરમો ધર્મ, એ અયોધ્યા નગરીમાં હંમેશા ચરિતાર્થ થતો તો શ્લોક. તો અવધ નગરી એટલે જ્યાં ક્યારેય કોઈને મારવાનો વિચાર ના આવે, મન કર્મ અને વચનથી પણ કોઈનું બુરું ન વિચારીએ અને સર્વભૂત હિતે રતાહા, જેમ માનસમાં પણ કીધું છે કે પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. તો આ જે માનસમાં ચોપાઈ કીધી છે અયોધ્યા નગરીમાં ચરિતાર્થ થાય છે. જી,
બાપુ, રામ ભગવાન શ્રી રામના જીવનનું મૂલ્ય અને એ મૂલ્યો આપણા વ્યવહારિક જીવનમાં કેટલા ઉપયોગી આપના મતે?
જો હમણાં જ એમ કીધું કે ભગવાન રામચંદ્રજી હંમેશા બધા જ માટે આદર્શ રહ્યા છે, કારણ કે રામ બોલ્યા એના કરતા પોતે જીવનમાં સિદ્ધ કરી બતાવ્યું છે વાણીને વર્તનથી. તો હંમેશા રામ ભગવાન એ દરેક સંબંધમાં તમે જુઓ તો ભાઈ બહેનનો સંબંધ હોય કે ભાઈ ભાઈનો સંબંધ હોય, પિતા પુત્રનો સંબંધ હોય કે મા અને દીકરાનો સંબંધ હોય, તો એમાં વડીલોને કઈ રીતે માન સન્માન આપી શકાય, એનું રિસ્પેક્ટ કઈ રીતે આપી શકાય, એ બધું જ રામજીના જીવનમાંથી જોવા મળે છે. અને આપણી ભારતીય પરંપરામાં તમે જો ચાર પ્રકારની વૃત્તિ કીધી છે, મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા વૃત્તિ. તો આ ચારેય વૃત્તિ ભગવાન રામચંદ્રજીના જીવનમાં જોવા મળે છે, જેનું દરેકે પાલન કરવું જોઈએ. જેમ કે આપણાથી નાના હોય તો એના પ્રત્યે કરુણા વૃત્તિ, આપણી સમાન કોઈ હોય તો મૈત્રી ભાવ, મૈત્રી વૃત્તિ, અને આપણાથી વડીલ હોય તો મુદિતા વૃત્તિ, અને કોઈ એવા અભાગ્યા જીવ હોય જેને તમે ગમે એટલું કહો છતાં પણ ફેર ના પડે તો પછી અપેક્ષા વૃત્તિ. તો રામચંદ્રના જીવનમાં એ પણ આપણને ખૂબ બોધ આપે છે. ભગવાન રામચંદ્રજીએ શું કીધું એના કરતા રામચંદ્રજી પોતે કેવું પાલન કરીને બતાવ્યું છે એ જ દરેકના જીવનમાં આદર્શ રહ્યા છે. જી,
બાપુ, શંકરાચાર્યજીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે જે નારાજગી દર્શાવી અથવા તો જે સૂચન કર્યું એ અંગે આપનું શું કહેવું છે અને સનાતન ધર્મમાં પ્રાણ પ્રતિષ્ઠાની વ્યાખ્યા શું?
જો સનાતન ધર્મમાં શંકરાચાર્ય એ સનાતન ધર્મના સર્વોચ્ચ વડા કહી શકાય. એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ એમનું સ્વતંત્ર વક્તવ્ય હશે, એમાં મારે કોઈ કોમેન્ટ કરવાની થતી જ નથી. પરંતુ હું તો એમ કહું છું કે નરેન્દ્રભાઈ આપણા માનનીય વડાપ્રધાન અને એમની સાથે પણ વિદ્વાનોની એક મંડળી હશે, એમણે આ તારીખ નક્કી કરી હશે અને શાસ્ત્ર વિધિ વિધાન પણ છે. પણ એક મને જે ભાગવતમાં એક શ્લોક સૂઝે છે કે બધી જ વિધિઓમાં એક વિધિ છે એવી કે પ્રેમેવ વિધિ ઉત્તમા. હા, બધી વિધિઓમાં જે પ્રેમની વિધિ એટલે ભાવની વિધિ છે એ બહુ મહત્વની છે. અને એટલા માટે આપણે ત્યાં એક શ્લોકમાં વિધાન આવ્યું છે કે ભાવે હિ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણમ. બધા જ વિધિ વિધાનમાં જો તમારે ભાવ ન હોય તો તમે કદાચ ગમે એટલું કર્મકાંડ કરો તો પણ એનો કોઈ અર્થ સરતો નથી. એટલા માટે વર્ષો પછી જે આ ઘડી આપણે આવી રહી છે એનો હું તો કહું કોઈ પણ ભારત દેશના લોકોએ વિરોધ કર્યા વગર સહર્ષ આ ઘડીને વધાવવી જોઈએ. આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના સમારોહને દરેકે હર્ષ સાથે વધાવવો જોઈએ. જી.